સાહેબ બહુ ફાસ્ટ ન નાખતા, બીક લાગે મમ્મી. એ મમ્મી. આ છે ને પ્રદીપનો પહેલો ફોન છે, જ્યારે મારી સગાઈ થઈ ને ત્યારે ફોન લીધો હતો.
હા,
તો પછી છે ને પછી અમારા મેરેજ સુધી ચાલ્યો. કાં ફોન મેરેજ સુધી ચાલ્યો પછી
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છે? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો કેમ કે આઠ જ વાગ્યા છે ને બાપ દીકરો બંને ઉઠી ગયા છે, નકર સાડા નવ નવ વાગ્યે ઉઠવી, કેમ કે એનું કારણ છે, રીઝન એનું લાઇટ નથી. અને મેં તીર્થુ બે ઉપર પાછા આવી આવ્યા છે. અમારા તીર્થો જો અહીંયા રમે છે. એ ભાઈ, જય માતાજી, જય માતાજી. સીતારામ તો કરો. હે, જય માતાજી કેતો, જય માતાજી કહી દે બધાને. એ આમ જ બોલે, તમને બધાને ખબર જ હશે. આ ફોનમાં ન બોલે, એ આમ જ એને મજા આવે બોલવાની. તો એ બધું ખા કરવા માંડ્યા. આ બધો એનો ખજાનો છે, જોઈ દો. બતાય બધું શું શું છે તારી પાસે? આ શું છે? એ શું છે? આ હા મોર. આ આ શું છે? જેસીબી. એ શું છે ઓલું બીજું બતાય. હા, એ શું છે? ખટેરો. હા, બરાબર. હાલો, હવે એ શું છે? હનુમાન દાદાની ગદા. હા, બીજું બીજું બતાય. હજી કેટલું હોય કોને ખબર, હજી ઘણું છે હો ભાઈ. દડો છે. હું હા લે જોઈ જો. સારું, એમ કહી દે કન્ટિન્યુ બન્યા રહેજો એમ કેતો, કહેતો. હા લે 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 લે. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે જઈએ રિંકુ પાસે. રિંકુ શું કરે શું ના કરે જોઈ. હે, તું હવે એકલો રમ હો બેટા, હું મમ્મી પાસે જતા હો. હો ને. જો તો નીચે આવી ગયા ને રિંકુ કાક કરે છે, આમથી આમ શેટી બદલાવે છે. એ શું કરે આ બધું?
જો
હું ઘડીક આયા શેટી આમ હોય ને ઘડીક આમ ને, આ શું છે બધું?
અહીંયા પવન નતો આવતો એસી નો એટલે.
એવું નથી, આ ફોટા પાડવા હવે છે ને બેડ આખો પરફેક્ટ શેટી બેઠી, બરાબર. એ તું ગાડી હાકે છે, ગાડી રાખ, ગાડી હાકે છે. ભાઈ, મને લઈ જશો? ભાવનગર જવું છે, લઈ જાઓ. હે એ ભાઈ તીર્થભાઈ, ભાવનગર સુધી બેહાડતા જઈશો? ક્યાં બે જાઓ? પાછળ? હા, ભાવનગર ઉતારી દેવો ને.
જય માતાજી. હા, તીર્થુ ગાડી લઈને જાય છે ભાઈ. ભાઈ જોઈજો. તો ગરમી બહુ થતી હતી, પાછા ફ્રેશ થઈ ગયા છે. અને અમારે તીર્થુ એક ઊંઘ કાઢી લીધી, કેમ કે અમે હિસકા રિંકુ જો ને હિસકા જો એમાં તીર્થુ રમે છે. રિંકુ શું કરે જો ગાંડી. તારો હિસકો નથી હો બાપા.
એ તો હું તારી હિસકામાં બેહી ગઈ.
એ તારો નથી.
ભલે, મારો જ છે, મારો જ છે.
હે
આમ કોઈ ટીંગાડે ઈ પેલા કયો.
મેં ટીંગાડે તીર્થન હોવાની મજા આવે ને એટલે.
લાઈટ નથી કયો ને, લાઈટ વાળાને ફોન કરો ને લાઈટ આવી જાય.
હા, પંખો ફરતો ફરત છે જો ગાંડું લાઈટ
કાંઈ પવન નથી આવતો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું ઈસકો એટલે ખાવ છું કે બહુ ગરમી થાય ને તો ઈસકો ખાવ તો થોડો પવન આવે. તીર્થું ને ઈસકો
હે સારું કરી કીધું, અમને નથી ખબર હો. રિંકુ ને બે એવું હિસકા ખાય. હાલ પગ ઉછાળી લાલ નાખ.
તૂટી જાય. કો ફાસ્ટ નો નાખતો, બીક લાગે મમ્મી. એ મમ્મી આ ભટકાવ છું હું.
ક્યાં ભટકા?
આમ તો જો મારા વાળ જો. એ બીક લાગે છે. દીપડો આવે છે, દીપડો. એ ભૂત એટલો બધો ફાસ્ટ નો ઈસકો નાખે.
એક ઊભા રાખો લે રે. અલ્યા આપણે હશે હશે બસ.
મારું એને મારું ઉભર ઉભર ટાટિયો ઠોક ટાટિયો આવો લ્યો ઓરા કે
એ તો તમારે તીર્થની ફેવરિટ વસ્તુ આવી ગઈ છે એના હાથમાં શું છે બતાવી તો ભાઈ. તારી ફેવરિટ વસ્તુ બતાવ. તરબૂચ તારી ફેવરિટ વસ્તુ છે ને? હે જો હિસકા ખાય છે. અહીંયા કાંઈક ગામડાની મજા જ કાંઈક અલગ છે યાર. કા બધા આમાં કોણ કોણ સિટીમાં રહે ને કોણ કોણ ગામડામાં રહે, ક્યાં ક્યાંથી રહ્યો ને મને જરાક કોમેન્ટમાં કહેજો ને. જો મારું ગામડું તો આવશે, હું તમને બતાવું. મેં ઘણી દાર બ્લોકમાં બતાવતો જ હોય છે, પણ જો વાતાવરણ તમે જોઈ શકો છો. જો હાલો તીર્થુ હિસકા ખાય છે. સારું તો કન્ટિન્યુ બ્લોકમાં બને રહેજો. લાઇટ આવી ગઈ છે હવે. હવે ફોન મૂકી દઈએ આપણે ચાર્જિંગમાં, પાછું ચાર્જિંગ નથી નકર પછી બ્લોક ઉતરશે નહીં. બરોબર? તો આપણે આવી ગયા કિચનમાં ઓચિંતાના, કેમ કે રીંકુ કંઈક બનાવશે જમવાનું. અત્યારે પાપડ તળે છે, બીજું બનાવી નાખ્યું લાગે. જુઓ વાહ, જો તો જમવા બેસી ગયા છે. રીંકુ કંઈક જમવાનું બનાવ્યું છે. દાળ છે, પાપડ છે, મમરી છે, પછી મરચા. આ દેશી ભાષામાં બધા ઢીકો મારીને ડુંગળી ખાની, એને એને એમ કીધું ઢીકો મારીને ડુંગળી આજ ખાવીશ મારે. રોટલો છે, છાશ.
જીગુભાઈ શૂટિંગ કરે
અમારા તીર્થભાઈ શૂટિંગ કરે છે. એ બાટા બાટો થઈ જાય, આમ બાટો થઈ જાય.
એમાં તીથું એ ભાળતો બંધ
તો હાલો જમી લઈએ હવે. તો સારું, અમે જમી લઈએ હવે, બરાબર? તમે પણ જમી લેજો. જોવો તો પાછા નાસ્તો કરી લીધો, પાંચ વાગી ગયા છે, પાછા ધાબા પર આવી ગયા છે આપણે ફરમાઈશના વિડીયો બનાવવા. અમે રીંકુ જો કાંઈક ખાધું લાગે મોઢામાં, તમે જો શું ખાધું એલી? આ કરતો કાંઈ ખાધું નથી. શું કરેસ તું મોબાઈલમાં?
કાંઈ
શું કરેસ?
ડીપી બદલાવતી હતી, અત્યારે કોકનો ફોન આવે છે.
કેવી ડીપી મૂકી બતાય ખરા બધા કે તું તો કાંઈ નંબર દે નહીં એટલે ન બતાય. ડીપી બતાવ.
એક મિનિટ.
હા એ જો મસ્ત મૂકી. હે હા, નગરા ફોન જ આવે. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ આગળ શું કર્યું શું નહીં. કા બરોબર ને? યસ ને? ફરમા જો તો ફરમાઈશના વિડીયો બનાવીને એ અમારે તીર્થુ જો ફેફસી રમે છે. આ દહીં નથી ખાવું તારે? નથી ખાવું?
આઈસ્ક્રીમ છે.
તીખા યો યો યો.
એ આઈસ્ક્રીમ છે, લઈ લે. ત્રણ ગલોટિયા ખાઈ ગયો આઈસ્ક્રીમ ની ડબ્બી, એને એમ કે આઈસ્ક્રીમ છે. સાક્યું ને દહીં નીકળ્યું, મૂકીને ભાગ્યો ડબ્બો.
જો તો રીંકુ સરસ મજાની તીખારી બનાવી નાખી છે, ભાગ પડે છે, તમે જોઈ શકો છો. ભાગ પાડે એટલે ભાઈ ને બધા હાટું એમ, બધા હાટું ભાગ પાડે છે આમ જો હરખી હરખી એમ, કોઈને વધારે ન આવી જાય એમ કા.
એવું કે એવું થોડું હોય છે, જે ખાયું હોય એવું નથી.
તો સારું, તો તીખારી છે, રોટલો છે આમ દેશી, મજા આવશે જમી લેવી.
આ પપ્પા નથી ને,
તમારે ખાવાની તીખારી? બાડો થઈ જાય, બાડો એ બાડો થઈ ગયો, એ બાડો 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 એલા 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 બાબા
એ લ્યો એ લ્યો ભૂંગળા ખવાઈ ગયા આંધળા માણાના. એ લ્યો ઉડી ગયું ઉડી ગયું ઉડી ગયું.
એલા એલા બાડો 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 એ બાડા દેખાય, એલા એલા બાડો થઈ ગયો, એલા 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 એલા. એને એમ કે કે બાડો થઈ જાય તો એ રીતનો બાડો થઈ જાય. ઓ બાડો થઈ ગયો.
એ લ્યો કેતો એ ખોવાઈ ગયો, એ ખોવાઈ ગયો, એ ખોવાઈ.
સારું તો જમી લઈએ અમે. જો તો જમી બમીને ફ્રેશ થઈ ગયા છે અને અમારે રીંકુ જો ઘર સાફ સફાઈ કરે છે. દિવસના તો ઓલું બધું હરખું કર્યું અને રાત્રે કાંઈક એનું બધું મેકઅપ નું હરખું કરે. જો આ દિવસના તો આ બધું હરખું કર્યું, એમાં તીર્થ જો ઠેકડા મારે છે. શું કરો? ઓહો હો મેના રાણી,
મારું રોજનું કામ.
એવું છે એમને. અમારો પહેલી દાન મોબાઈલ મેં લીધો ને ત્યારે આ તો રિયલમી નો બંધ છે, એટલે આમ ક્યારેક ક્યારેક શરૂ થઈ જાય. આ પહેલી વખત હું વિડીયો બનાવતો સ્ટાર્ટ ટિકટોકમાં હતો ને ત્યારે આ મોબાઈલ હતો મારી પાસે, મિસ્ટર પરમાર. તો સારું, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
લાવો લાવો
તો બધા કેમ છો?
લાવો લાવો ફોન લાવો.
શું કહેવા માંગો છો કયો?
આ છે ને પ્રદીપનો પહેલો ફોન છે, જ્યારે મારી સગાઈ થઈ ને ત્યારે ફોન લીધો હતો.
હમ
તો પછી છે ને પછી અમારા મેરેજ સુધી ચાલ્યો કા ફોન, મેરેજ સુધી ચાલ્યો. પછી પછી મેરેજ પછી એને બીજો ફોન લીધો. તો એ ફોન અત્યારે નથી, હાલ વેચી દીધો, કારણ કે એને આઈફોન લેવાનો હતો ને એટલે નવો નવો હતો તો પણ લઈ દીધો. તો એ નવો ફોન વેચી દીધો અને આ જૂનો ફોન હતો ને મને આપ્યો. સાંભળજો, આ મને ફોન આપ્યો, પછી આઈફોન લીધો.
મેં અને અત્યારે આ છે હજી એક બીજો.
આ ફોન છે ને પ્રદીપે દાસમાં આમ નાખી દીધો.
બાધી બાધી થઈ ગયા.
હા, બાધી બાધી. એટલે છે ને હવે છે ને કોઈ દી ફોન ન ઘા કરતા, ફોન મને આપી દેજો, હું વેચીને કાંઈક લઈ લઈશ. એટલે ફોન છે ને એમ નહીં,
હવેથી એમ નહીં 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 હવે ઈ કેમ તોય ગાનો કરવું હું હવે એ તો પેલા હું છે સગાઈ કરીને ત્યારે એ બધું કરતો, હવે ન કરતો.
હા, એટલે ફોન છે ને ગમે
એટલે જયારે હોય ત્યારે તું મને જ વાકમાં કાઢે છે, તમે આમ કર્યું ને તમે તેમ કર્યું એમ વળી. એટલે એટલે હું છે ખોટી હવાર ન કરમાં હું સબૂત એમ નહીં.
સબૂત સબૂત દેખાડવા.
હવે મેં મેરેજ સગાઈ હતી ત્યારે મેં ઘા કર્યો હતો, એ પછી મેં કયો મોબાઈલ ઘા કર્યો, ગુસ્સામાં આમ કરી દીધો.
એટલે એમ નહીં, હવે પછીની વાત છે કે તમે હવે મોબાઈલ ઘા ન કરતા.
આ એમ હવે હું ઘાય ન કરું. હું કેવું તમારું? ઓય તીતલાન માર્યો. ઓય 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 ઠેંગુ ઠેંગુ ઠેંગુ. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો? તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.
હું ગઈ હતી ભાવનગર, મેળો હતો ને ઓલો ત્રણ દિવસનો, એમાં ગઈ હતી. તો પછી મેં બનાવ્યું હતું, તાર તીર્થ હાવ નાનો હતો, પછી મેં કીધું તીર્થનું નામ લખી દો, પછી મેં ત્રણેયનું બનાવરાવ્યું.
એવું છે એમ, એવું એમ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
તાર જો આપણે હિંચકા ખાઈ છીએ.
કરે
તો બધા આજનો વ્લોગ કેવો લાગ્યો એ કેમ હેલા હેલા હે
હેલા હેલા હેલા.
એટલે એવી ભાષા સારી લાગે કા કોઈ સમજે તને, તમને આ કઈક કહી દીધું હોય તો સારું પડે.
બહુ લાંબો થઈ જાય છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ કહી દે કહેવાનું હોય તો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજ આજનો વ્લોગ કેવો લાગ્યો ને એ કોમેન્ટ બોક્સમાં કહેજો, અને હવે પછી ફરીવાર મળીશું એક નવા વ્લોગ સાથે. Bye.
Bye bye. Bye bye કહી દે, Tata.
Good night.